આપણા મિત્રો.
જયંતભાઈને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
કેમ છો યુટ્યુબ ફેમિલી? તો welcome back to my YouTube channel. તો સ્વાગત છે તમારું બધાની મારી યુટ્યુબ ચેનલમાં દેવની દુનિયામાં. તો આપણે આજ તો ભાઈ છવ્વીસમી જાન્યુઆરી છે, તો બધા એને છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. republic day કહેવાય, સત્યોતેરમો republic day છે આપણે. તો આપણે આજ સમઢિયાળામાં આવ્યા છીએ, એટલે સમઢિયાળામાં તો અમારે બહુ મોટું આયોજન કરે છે ભાઈ ઘણા ટાઈમથી. એટલે આજ તમને દેખાડીશું કેવું કેવું બધું આયોજન રાખ્યું છે મસ્ત મજાનું. અને બધા આપણે ગામના છોકરાઓ બધા ડાન્સ કરવાના છે અને આવું બધું કાર્યક્રમ રાખ્યો છે. તો આ બધા કાર્યક્રમમાં બધું તમને દેખાડશું, તો બન્યા રહેજો વિડીયોમાં.
શ્રી બોટાદ રાજ્યના મામલતદાર સાહેબ શ્રી પરમાર સાહેબ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લઈશું. એમનું આગમન થઈ રહ્યું છે. પોલીસ સ્ટાફ તરફથી એમને સેલ્યુટ લાગી રહી છે. ભારત માતા કે વંદે વંદે વંદે. ભારત માતા કે. એક દો તીન ચાર, એક દો તીન ચાર. ભારત માતા કે, ભારત માતા કે. વંદે વંદે વંદે. ખૂબ સરસ. આપણા સમારંભના અધ્યક્ષ શ્રી આપણા શાળા પરિસરમાં ધ્વજવંદન નજીક આવી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર. જોરદાર તાલીઓથી એકવાર ફરીવાર એમને વધાવી લઈશું. ધ્વજ પાસે એમનું સ્થાન ગ્રહણ કરે.
ભારત ભાગ્ય વિધાતા. લીમડો. ભારત ભાગ્ય વિધાતા, જય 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 હે.
ભારત માતા કે, ભારત માતા કે.
જય જય.
વંદે વંદે વંદે.
માતરમ માતરમ માતરમ.
ખૂબ ખૂબ આભાર.
પર્વ નિમિત્તે બોટાદ તાલુકાના આગેવાન, વડીલો, ભાઈઓ અને બહેનો તથા શાળાના વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું.
ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટે આપણો ભારત દેશ આઝાદ થયો ત્યારે આવું સુંદર મજાનું આમુખ આપી અને પ્રોત્સાહિત કર્યા છે. તો શાળા પરિવાર અને ગ્રામ પંચાયત પરિવાર તરફથી જિજ્ઞેશભાઈ માનસુરભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી ત્યારે ફરી ફરી વિનંતી કે આપ જે કંઈ આપશો તો
તને કાપી નાખી તમ તારે.
એક સજ્જડ બંબાજનું
આમને સ્પેશિયલ ટેસ્ટ બનાવ્યો હો પણ.
મળે છે, છતાં પણ તેના મૂળમાં એકતા રહેલી છે. વિવિધતામાં એકતા એ જ ભારતનો મૂળ મંત્ર છે. ભારતમાં રહેતા લોકોમાં અનેક પ્રકારની ભિન્નતા જોવા મળે છે, જેમ કે ધર્મ અને જ્ઞાતિ. ભારતમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન અને બૌદ્ધ, પારસી જેવા અનેક ધર્મના લોકો હળીમળીને રહે છે.
તરીકે ધાર્મિકભાઈ શેઠા, તલાટી મંત્રી દિવ્યરાજસિંહ રાહુલ સાહેબ, ઉપસરપંચ શ્રી ચેતનભાઈ મંજીભાઈ શેઠા ગામ વતી આ ચેક સ્વીકાર્યો છે. જોરદાર તાળીઓથી તેમને વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર સાહેબ. આપે પાંચ લાખનો ચેક આપ્યો છે, પણ મને તો એવું લાગે છે કે ધાર્મિકભાઈ ઘરના પૈસા ઉમેરી પણ આ ગામની રોનક બદલશે. કારણ કે આપ બધા જાણો જ છો કે ગામના રોડ રસ્તા, ગટર વ્યવસ્થા, ઘણું બધું કામ એમના હસ્તે થઈ રહ્યું છે. બાજુમાં જ એક સુંદર મજાનું પંચાયત ઘર, જેને નવું રોનક આપી અને એમાં પ્રાણ પૂર્યો છે.
બેસવા માટે સારી ખુરશી નથી. આજે આવી સુંદર મજાની જાજમ એ પથરાયેલી જોવા મળે છે. આ મિત્રો કામ એમનેમ નથી થતું.
નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, તાવ સિંધ ગુજરાત મરાઠા દ્રવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉત્કલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાય તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે.
માતા કે માતા કે વંદે. રૂપિયા મળે છે. ખૂબ ખૂબ આભાર. ખાસ પ્રસાદ આપવા માટે ગોઠવાઈ જાઓ તો આપણે બહેનોનો પ્રસાદ વિતરણ ચાલુ કરવું છે. ઝડપથી થોડોક સહકાર આપો.
ચડાવવાનો જ હોય.
શાળાના બાળકો આપણે આજના દિવસે છેલ્લે પ્રસાદ લઈશું, ઉતાવળ નહીં કરતા.
ફેન ફોલોઈંગ મળે.
તમારા મમ્મીઓ પહેલા આજે પ્રસાદ આપી દેવો છે. કામ ઘરે ઘણું બધું બાકી છે અને ટાંકી રાખીને આવ્યા છે, એટલે શાળાના બાળકો કોઈ નિરાશ નહીં થતા. છેલ્લે આપણે સાથે
વંદે વંદે વંદે.
અમારી નિશાળ બાબા બટેકા
શાળાના બાળકો થોડી ધીરજ રાખશું. આપણે અમે જાણીએ છીએ કે તમને પહેલા પ્રસાદ આપવો છે, રોજ આપણે પહેલા લઈએ છીએ, આજે છેલ્લે, કારણ કે ગામ તરફથી જે કઈ દાન મળ્યું છે, જે જે દાતાશ્રીઓના નામ બોલાના છે.
બટાકા પૌવાનું આયોજન રાખેલું છે નિશાળમાં. બટાકા પૌવા હો ભાઈ, બટાકા પૌવા.
લાઈક સબસ્ક્રાઇબ દેવીને લાઈક સબસ્ક્રાઇબ કરજો ભાઈ લોગ બીડુ લોગ.
ફૂલ મોજ હો મારા કલેલા. જય. તો મિત્ર તો મિત્રો આજનો આપણે કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. તો બને રહેજો આપણી ચેનલમાં, જો આવા નવા વીડિયો જોવા હોય. જો આપણા બધા સબસ્ક્રાઈબર ગામના, આ બધા આ બધા ભાઈઓના લીધેથી તો હું આ બધી મહેનત કરું છું.
લાઈક કરજો ભાઈ દેવીભાઈ ને એટલે બોલી નહીં શકું.
જો આ બધા મિત્રો મારા, એટલે આ બધા થોડીક સપોર્ટ કરે છે ગામના, એટલે મહેનત કરે રાખવી છે. જો આ બધા આપણા મિત્રો હો ભાઈ, આ બધા આપણા મિત્રો.
જયંતભાઈને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો, આજનો આપણો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. આવા નવા વીડિયો જોવો તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને હવે મળશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને thank you very much video જોવા માટે. અને ત્યાં સુધી બધા બાય બાય.